અહીંયા ઢાંકણું ખોલજે, જ નથી ખુલતું.
હું લે ઢાંકણા, તમારાથી એક ઢાંકણા નથી ખુલતા. લ્યો.
આય ઊભા રહ્યો તો, આ ઢાંકણું ખોલજે, જ નથી ખુલતું.
એટલે પણ હું આખો દી ઘરમાં હોય એટલે ઢાંકણા જ ખોલ્યા કરવાના, એટલા કામ નથી થતા તમારાથી. લ્યો. હા, એટલું નાખો છો ક્યાં?
मैं नहीं बताऊंगा।
માર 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 માર.
આ ઢાંકણું ખોલજે તો.
આ ખામ ઘડીક, એક મિનિટ, મારે મિશન પૂરું થવા આવ્યું છે.
એ તમારું મિશન કયું? તેલ લેવા, મારું તેલ બળી જાય. ઢાંકણું ખોલજો.
લા બાપા બાપા, ઢાંકણા એ. લ્યો. એ બી ફોનના ઢાંકણા ખોલવાનું કઈ કરવું જોઈએ.
अब तू गया देख, तेरी औकात मैं दिखाता हूँ तुझे।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
अभी मजा आएगा ना भिड़ो। वाह क्या मुस्कुराहट है।
अरे बड़े खतरनाक लोग हैं। ये भगवान क्या जुल्म है।
આય, આજ રવિવારની રજા છે, તમને ક્યાંક તો ફરવા લઈ જાઓ.
તારું મગજ ઠેકાણે છે કે નહીં? એમાં રવિવારની રજા મળે ઘરે આરામ કરવા.
सही बात है।
અને એક કામ કર, તું આવું જ માનવાનું તારે, તો હું ઘેર જ નથી, કામે ગયો છું.
એવું?
હા.
સારું.
यही नहीं, अभी और सुनिए।
લે ચા બનાવી? મારે હાટુ જ લેતી જા. ઓ બગડમ, તને કહું છું, મારા હાટુ ચા લઈ આય.
તમે ક્યાં ઘેરે છો? તમે તો કામે ગયા છો.
એટલે એકલા એકલા ખાવા બેસી ગયા, મને બોલાવતા નથી. હવાનો ભૂખો ભાટકું છું. એ ભૂખડી બારે છું, તમને કહું છું.
તમે ક્યાં પણ ઘેરે છો? તમે તો કામે ગયા છો.
આ હું એલી આટલું બધું તેલ હોય? આ સિંગ તેલ છે, 1 કિલોમાં એક મહિનો હાંકવાનું હોય. આ મન ફાવે એમ રેડી ન દેવાનું હોય. ઓય, આ હું આજ ફરી પાછા કપડા ધોયા? રોજ કપડા ધોવાના ન હોય, આમાં સાબુ ને પાવડર ને બધું બગડે. આ હું સોટી ન જવાનું હોય ને આમાં કપડાની આયુષ્ય બગડે.
અહીંયા સાંજે જમવામાં શું બનાવું?
હજી બપોરે પેટ ભરીને ધરાઈને ખાધું છે, હવે પાછું સાંજે ખાવાનું. ખીચડી કરી નાખો, જાઓ.
તમે લગ્ન પેલા આવા જ હતા કે લગ્ન પછી આવા થઈ ગયા?
આ તો તું આવી પછી કઈક સુધારો આવ્યો. લગન પેલા તો હું આનાથી ને શીખણો હતો.
મમ્મી, મને આ કપડા ધોઈ દે ને, મારે દોસ્તારની ઘરે રમવા જવાનું છે.
મેં ચોકડી મૂકી દે, જા ધોવાઈ જાહે.
ચોકડીમાં હું કઈ વોશિંગ મશીન છે કે ધોવાઈ જાય?
મેં કીધું ને ધોવાઈ જાહે, તું ચોકડી મૂકી જા.
લે પપ્પા, તમે?
એમ કાંઈ થોડું હાલે? હાવ તને ખબર ન પડે એમ ભાગ પાડી નાખો. ભાગ તો ભાઈઓના હરખે હરખા પડશે અને બેનું દીકરીઓના પડશે. હવે તો વહુ ના પડશે. મારી વહુનો ભાગ છે ને મારે જોઈએ ને બધા કાગળિયામાં ડોક્યુમેન્ટમાં બધે મારી વહુનું નામ પેલું હોવું જોઈએ, નકર બાકા જીકી બોલી જાય અને મોરે મોરો આવી છે કાલથી.
અને હા, કહી દેજો તમારા બાપાને, મારે તો ભાગ જોઈશ, નહીતર હું તો પોલીસ કેસ કરે.
લા પણ મારા બાપાનો ફોન નથી, તારા બાપાનો છે.
તો મારા બાપા પાસે કઈ ભાગ માંગવાના હોય? આ કરોડોની દીધી છે તમને છોકરી.
अब आए ना लाइन पे।
જસો, મારે તમને એક વાર્તા કેવી.
કરો વાર્તા.
એક સુખી પતિ હતો.
ક્યારે?
હતો, સાંભળો તો ખરા.
ક્યારે હતો ઈ મને કે, તારીખ કે, વાર કે, સાલ કે, ઈસવચન કે, હતો ક્યારે કે?
અરે હતો.
હા પણ હતો ક્યારે? સુખી પતિ હતો ક્યારે? કોઈ પુરાવા છે તારી પાસે? ડોક્યુમેન્ટ છે, કઈ વિડીયો છે કે કોઈ વસ્તુ?
હતો યાર, સાંભળો.
અરે હતો ક્યારે? મને પુરાવા દે ને, સબૂત દે. સુખી પતિ હતો ક્યારે? સુખી પતિ હોય જ નહીં, ખાલી તારે વાર્તાઓ કરવી. ક્યારે હતો મને કે.
પણ સાંભળો તો.
પણ ક્યારે સુખી પતિ હોય જ નહીં, ખાલી ખાલી વાર્તાઓ કરે. ચાલ નીકળ. સુખી પતિ ક્યાંથી હોય ભાઈલા? સુખી પતિ, પતિ સુખી હોય જ નહીં.
મમ્મી, એ મમ્મી, મમ્મી, એ મમ્મી.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
Mummy, mummy.
ઓય અહીંયા હું મમ્મી મમ્મી કરે, આખા ઘરમાં વાટા મારે છે. મમ્મી શાકભાજી લેવા ગઈ છે, હમણાં આવશે બે અહીંયા. જો આવી ગઈ તાર મમ્મી.
अभी मजा आएगा ना भिड़ो।
કેમ, શું થયું?
મમ્મી, તમે ન હોય ને ત્યારે આખું ઘર મને બટકા ભરવા દોડે.
હે, હું હોય ત્યારે?
તે તું બટકા ભરવા દોડ.
હોલી ખેલે રઘુબીરા.
આ ક્યાં આપણે તૈયાર થઈને?
અરે ભલે હોળી આવે છે ને તો લઈ આવો ને ખજૂર, ધાણી, પિચકારી, કલર ને બધું. તારે કયા કલર લાવવા બોલ હાલ.
અમારે કાંઈ કલરની જરૂર નથી. અમે બોલીને ત્યાં જ લોકો લાલ પીળા થઈ જાય, એટલે અમારે કાંઈ કલરની જરૂર જ નહીં.
अबे साले।
किसने बनाया ये मुजस्सिमा? किसने बनाया ये मुजस्सिमा?
અરે હું ચા બનાવવા જાઉં, તારે પીવી?
નહીં, માર નથી પીવી.
કઈ નહીં, પીવી છે ભાઈ ચા. દુખે છે.
લાવો હું ચા બનાવી દઉં.
પણ હું બનાવું છું ને પણ.
અરે લાવો ને, હું બનાવી દઉં ને ચા.
મને આવડે જ છે. અરે બો 200 રૂપિયા તો આપને.
મારી પાસે કેવા? તમે મને આપો છો, મારી પાસે હોય.
હા, એ વાત હાચી.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं?
પપ્પા, એક જાદુ બતાવું?
હા બતાવ ને બેટા. લે.
આ હાથ રાખો આમ.
હા મૂકો, હાલે હાથ મૂકો.
ओ तेरी बहन की लग गई।
मेरे सामने वाली खिड़की में શું થયું? એટલે એમને કાંઈ થયું, કાંઈ બન્યું હે? તને કઈ તો ગયો તો અને તે મંગાવ્યું એ લઈ આવ્યો પણ છું. સવારે બધું કામ કરીને જ ગયો તો. એમને અત્યારે કાંઈ પડ્યું છે અને સાંજે હું કરી જ નાખે બધું. એટલે સિરિયલમાં કોઈ વયું ગયું? મારા મમ્મીએ કઈ કીધું કે મારાથી કઈ ભૂલ થઈ ગઈ? પણ થયું હું એ તો બોલ, તું બોલ તો કઈ ખબર પડશે ને.
કાંઈ નથી થયું, એ તો હું મારી આંખોની તાકાત ચેક કરતી હતી, ક્યાંક ઓછી નથી થઈ ગઈ ને. હાય, ફ્રીજ ખોલો તો એકવાર.
ये क्या है?
કાંઈ નહીં, બંધ કરી દો. એ પાછું ખોલો તો.
ये गड़बड़ है बाबा।
लेकिन ये साला कर क्या रहा है यहाँ?
સારું, બંધ કરી દે.
क्या बात कर रहे हैं रे बाबा?
दिमाग खराब हो जाएगा मैं माँ।
મીતુ, તું તો કેતો તો ફ્રીજમાં શોર્ટ આવે છે.
પણ મમ્મી, હવારે તો શોર્ટ આવતો તો.
बड़े खतरनाक लोग हैं।
લે, આજ તો બહુ ખુશ દેખાશો ને?
ખુશ તો થાવ જ ને, મારા નોકરીનો પહેલો પગાર આવ્યો છે.
એમાં હું ખુશ થવાનું હોય? પગાર તો મારો યાદ આવ્યો.
હે, તો તમારો શું પ્લાન છે?
મારું તો ઠીક છે, પણ તે શું પ્લાનિંગ કર્યું છે ઈ કે?
હું તો છે ને પર્સ લઈશ, પછી સેન્ડલ લઈશ, પછી મારે બે ત્રણ જોડી કુર્તી લેવી છે, બેગ લઈશ. તમારો શું પ્લાન છે?
મારે તો કઈ નહીં, જો એક લાઇટ બિલ છે, પછી દૂધનું બિલ છે અને મકાનનો હપ્તો નાખવાનો છે, અને બાકી આપણે આખા મહિને વર્ષનું કરિયાણું ભરી દઈશું અને બાકી વધે એ આપણે ઘર ખર્ચ માટે રાખશું.